Hi, good morning guys, આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અને આપણે પહોંચી ગયા છીએ ખેતરમાં. મગફળી ખંચેરવાની થોડી બાકી છે અને આજે બીજા ખેતરમાં ખોદવાની છે, એટલે તમે જોઈ શકો છો. હા ગાઈસ, તો ફાઇનલી આપણે ખેતરમાં મગફળી ખોદવાની ટ્રેક્ટર લઈને નીકળવા માટે, તો ભાઈ નીકળવાનું ચાલુ છે. હા ગાઈસ, આપણે જે મગફળી બાકી હતી ખંચેરવાની ખંચેરી અને હવે બાથો કરવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો, આ બાજુ છે. અને બાથો કરીને પછી આપણે કઢાવવાની ઈચ્છા છે ઠેસરમાં, તો બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી બતાવીશું આપણે. ગાઈસ, ફાઇનલી આપણે મગફળીની બાથો કરવાની હતી કરી, ખંચેરવાની હતી એ પણ ખંચેરી રહ્યા છીએ. અને ટાઈમ થયો છે 11:45નો, તમે જોઈ શકો છો. ટાઈમ થયો છે 11:45નો. ભાઈને લોકો સાર ભેગી કરે છે અને આપણે હવે જઈશું ઘરે. અને બપોર ચડી ઈચ્છા છે ઠેસર લાવવાની મગફળી.
પકડ બૈરો નહીં લેવા બંધ. લેવાનો. ગાઈસ, પડી ગયા. ये देखो ગાઈસ. એ બંધ કર દઉં. ટ્રેક્ટર ને લઈ હવે 1 મિનિટ ને હાથ, 1 મિનિટ 7 સેકન્ડ. દોઢ.
હાય ગાઈસ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો. આપણે ખેતરમાં મગફળી કાઢતા હતા, તો મગફળી કાઢીને 7:30 જેવા સમથિંગ ઘરે આવ્યા. આવીને નાહી લીધું અને જમી લીધું છે. અને હવે આપણે આટલે આપણા બ્લોગને એન્ડ આપીએ છીએ, કેમ કે વહેલું ઉઠવાનું છે. કાલે પણ બીજા ખેતરમાં મગફળી બાકી છે, તે નીકાળવાની છે. તો આપણે આટલે આપણા બ્લોગમાં અહીંયા એન્ડ આપીએ છીએ. તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. દરેક મિત્રને ગુડ નાઇટ, જય માતાજી.